મોડાસાની દ્વારકાપુરી સોસાયટી વર્ષમાં એક વખત જીવંત બની જતી હતી, જ્યારે ગલીઓએ ઘંટનાદ થતો, ઘરોને રોશની ઓઢાતી અને હૃદયમાં ભક્તિનો દરિયો ઉછળતો. આ અનોખો સમય હતો ગણેશોત્સવનો. દ્વારકાપુરી ગણેશ યુવક મંડળ દ્વારા સતત 15મા વર્ષે પણ ગણપતિ દાદાનું ભવ્ય રીતે આગમન થયું. બાળકથી વયોવૃદ્ધાની સંધિ સુધી સૌ કોઈ દાદાની સ્થાપનામાં સામેલ થયા. કોઈ પુષ્પોથી મંડપ શણગારતું તો કોઈ તબલા અને ઢોલ સાથે ગરબે ઘૂમતું. આ વર્ષે પણ 10 દિવસમાં સોસાયટીમાં ભક્તિ, આનંદ અને સંસ્કૃતિનો મેળો લાગ્યો. રાત્રિ સમયે રાસ ગરબા અને ડાયરા લોકોએ રંગીન કર્યા, જ્યારે બાળકોથી માંડીને વડીલોએ પણ પગ લહેરાવ્યા. ભજન અને કથાવાચન દ્વારા દાદાની મહિમા અને સુંદરકાંડના પાઠથી મંડપ ગુંજ્યો હતો અને બાળકો માટે યોજાયેલી રમતો તેમના માટે યાદગાર બની ગઈ. દરેક સવાર સાંજને દાદાની આરતીમાં સૌ કોઈ ભેગા થઈ જતા, પોતાના જીવનના દુઃખ સુખને મૌન ભક્તિમાં ધારી દેતા અને પછી આવ્યો તે દિવસ વિસર્જનનો. ઢોલ નગારા, રંગભરી પેઠાવાળી ટ્રક અને ભક્તિભાવથી ઝીલતી આંખો, બધાના હોઠ પર એક જ ભજન, અગલે બરસ તું જલ્દી આનાના નાદ સાથે દ્વારકાપુરીમાં ધામધૂમપૂર્વક દાદાનું વિસર્જન કરવામાં આવ્યું. મોડાસાની દ્વારકાપુરી સોસાયટી વર્ષમાં એક વખત જીવંત બની જતી હતી, જ્યારે ગલીઓએ ઘંટનાદ થતો, ઘરોને રોશની ઓઢાતી અને હૃદયમાં ભક્તિનો દરિયો ઉછળતો. આ અનોખો સમય હતો ગણેશોત્સવનો. દ્વારકાપુરી ગણેશ યુવક મંડળ દ્વારા સતત 15મા વર્ષે પણ ગણપતિ દાદાનું ભવ્ય રીતે આગમન થયું. બાળકથી વયોવૃદ્ધાની સંધિ સુધી સૌ કોઈ દાદાની સ્થાપનામાં સામેલ થયા. કોઈ પુષ્પોથી મંડપ શણગારતું તો કોઈ તબલા અને ઢોલ સાથે ગરબે ઘૂમતું. આ વર્ષે પણ 10 દિવસમાં સોસાયટીમાં ભક્તિ, આનંદ અને સંસ્કૃતિનો મેળો લાગ્યો. રાત્રિ સમયે રાસ ગરબા અને ડાયરા લોકોએ રંગીન કર્યા, જ્યારે બાળકોથી માંડીને વડીલોએ પણ પગ લહેરાવ્યા. ભજન અને કથાવાચન દ્વારા દાદાની મહિમા અને સુંદરકાંડના પાઠથી મંડપ ગુંજ્યો હતો અને બાળકો માટે યોજાયેલી રમતો તેમના માટે યાદગાર બની ગઈ. દરેક સવાર સાંજને દાદાની આરતીમાં સૌ કોઈ ભેગા થઈ જતા, પોતાના જીવનના દુઃખ સુખને મૌન ભક્તિમાં ધારી દેતા અને પછી આવ્યો તે દિવસ વિસર્જનનો. ઢોલ નગારા, રંગભરી પેઠાવાળી ટ્રક અને ભક્તિભાવથી ઝીલતી આંખો, બધાના હોઠ પર એક જ ભજન, અગલે બરસ તું જલ્દી આનાના નાદ સાથે દ્વારકાપુરીમાં ધામધૂમપૂર્વક દાદાનું વિસર્જન કરવામાં આવ્યું.
આ વર્ષે ગણેશ મહોત્સવનું 15મા વર્ષનું ખૂબ જ ભવ્ય ઉજવણી કરવામાં આવી દ્વારકાપુરીની અંદર. દ્વારકાપુરી સોસાયટીની અંદર સતત 10 દિવસની અંદર અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ યુવક મંડળ પ્રમુખ કમિટીના પ્રમુખ મનહરભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સારી રીતે યુવકોને માર્ગદર્શન મળ્યું અને આપણી સોસાયટીની અંદર સત્યનારાયણની કથા, બાળકો માટે રમત મહોત્સવ, પછી સુંદરકાંડ, લોક ડાયરો, રાસ ગરબા, વિવિધ વગેરે કાર્યક્રમોનું આયોજન અમારા દ્વારકાપુરીમાં કરવામાં આવ્યું. આજે ગણપતિ દાદાના વિસર્જનના દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં 700 પરિવારના સભ્યોએ મહાપ્રસાદનો લાભ લીધો અને આ જ રીતે અમે આવતા વર્ષે પણ ભવ્ય ધામધૂમથી ઉજવણી માટે તૈયારી કરી રહ્યા છીએ.
દ્વારકાપુરી સોસાયટી પરિવાર દ્વારા 15મો ગણેશ મહોત્સવ રંગે ચંગે ઉજવાઈ ગયો, જેની અંદર કાર્યક્રમ ગણેશ મહોત્સવની શરૂઆતથી જ રાસ ગરબા, બાળકો માટેની રમતો, લોક ડાયરો, ભજન મંડળ, સુંદરકાંડ, આ ઉપરાંત સત્યનારાયણ ભગવાનની કથાનો પણ કાર્યક્રમ, આ કાર્યક્રમ પણ આ મહોત્સવમાં ઉજવાઈ ગયો.
પેલો બંધ કરું.
આ ઉપરાંત ગણેશ યુવક મંડળના પ્રમુખ મનહરભાઈ બી પટેલ, ઉપપ્રમુખ રાકેશભાઈ, મંત્રી અમિતભાઈ ઉપાધ્યાય, તમામના માર્ગદર્શન હેઠળ યુવક મંડળ દ્વારા આ કાર્યક્રમ સુંદર રીતે ઉજવાઈ ગયો. દ્વારકાપુરી સોસાયટી પરિવારના તમામ સભ્યોના સાથ સહકારથી આ કાર્યક્રમ રંગેચંગે ઉજવાયો. આજે વિસર્જનના દિવસે લગભગ 4 વાગે દાદાનું વિસર્જન કર્યું અને ત્યારબાદ 600થી વધુ પણ રહીશોએ મહાપ્રસાદનો લાભ લીધો અને ખરેખર દ્વારકાપુરીનો આ એક કાર્યક્રમ ખૂબ સુંદર, ભવ્યથી ભવ્ય ઉજવાયો.